પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચે અ, બખરલા રોડ પર જે બિલડી સીમશાળા નજીક જે રોડ છે ત્યાંથી અ, જે એક બોલેરો પિકઅપ વાન છે તેનો પીછો કરી અને ફિલ્મી ઢબે જે રીતે અ, પીછો કરી અને જે મોટો મુદ્દામાલ જે છે અ, તે વિદેશી દારૂનો ઝડપી પાડ્યો છે. મહત્ત્વની વાત છે કે જે અ, ચોક્કસ બાતમીના આધારે આ જે એલસીબી છે, એલસીબીએ જે કાર્યવાહી કરી છે તેમાં ચોવીસ લાખથી વધુનો જે મુદ્દામાલ જે છે અ, વિદેશી દારૂ અ, તેમજ જે બોલેરો પિકઅપ વાન છે તે સહિત અ, ઝડપી લેવામાં આવ્યો છે. અલગ અલગ જે અ, કંપનીની જે બાવીસો ને છપ્પન જેટલી જે બોટલો જે છે વિદેશી દારૂની અ, તેને પકડી લેવામાં આવી છે. સાથે જ અ, જે રીતે એલસીબી પોલીસને જોઈ જતા જે બોલેરો પિકઅપનો જે ચાલક છે તે નાસી છૂટ્યો હતો અને અ, બોલેરો ચાલકનો જે અ, વ્યક્તિ જે આરોપી છે તેના વિરુદ્ધ બગવદર પોલીસ સ્ટેશનમાં અ, ફરિયાદ નોંધવામાં આવી છે. મહત્ત્વની વાત છે કે જે આજે ચોવીસ પોઈન્ટ એક્યાસી લાખનો જે સમગ્ર મુદ્દામાલ છે તે હાલ તો પોલીસે કબજે કરી અને જે કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરી છે. અ, જે રીતે એલસીબીએ આટલો મોટો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, તહેવાર પૂર્વે આ જે કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને અ, કહી શકાય કે લોકોએ પણ આ કાર્યવાહીને બિરદાવી છે.